Sihor police station સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મોટા સુરકા ગામ પાસેથી ઇંગ્લિશ દારૂનો મસ્ત મોટો જથ્થો ઝડપી પાડ્યો. ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની પેટીઓ નંગ 511, જેમાં નાની મોટી બોટલ નંગ 14,593, જેની કુલ કિંમત રૂપિયા 86,59,390 રૂપિયા, તેમજ મહિન્દ્રા કંપનીના બોલેરો મેક્સી વાન બેની કુલ કિંમત રૂપિયા 10 લાખ તેમજ એક સ્પ્લેન્ડર મળીને કુલ કિંમત 96,82,390નો મુદ્દામાલ ઝડપી પાડ્યો.
એડિટ કરી.